વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે 108 તથા 1962 કરુણા એમ્બ્યુલન્સ ઉત્તરાયણને લઈ સજ્જ બની. 108ના કર્મીઓએ વિગતો આપી. 14મી જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિ, જેને ઉત્તરાયણના નામે પણ લોકો ઓળખતા હોય છે, ત્યારે તહેવારની ઉજવણી દરમિયાન ઘણા અકસ્માતો પણ સર્જાતા હોય છે, જેવા કે પતંગની દોરીથી ઈજાઓ પહોંચવી, પતંગનો દોરો હાઈટેન્શન લાઇન ઉપર પડવાથી વીજ કરંટ લાગવો કે પછી પતંગ ચગાવતી વેળાએ ટેરેસ પરથી પટકાવવું. આવા અકસ્માતોની ઘટનામાં ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર મળી રહે અને તેમનો જીવ બચે તે માટે વલસાડ જિલ્લા 108ની ટીમ તમામ સુવિધાઓ સાથે સજ્જ બની છે, જેવી કે આવા પરિસ્થિતિ માટે પ્રાથમિક કીટ, પાટા, દવા, ઓક્સિજન સહિત અન્ય મેડિકલ કીટ સાથે 108ના કર્મચારીઓ લોકોની સેવા માટે સજ્જ બન્યા છે. અને 108ના કર્મીઓએ આવી પરિસ્થિતિમાં પેનિક ન થવા તથા પતંગ ચગાવતી વખતે સાવચેતી રાખવા લોકોને અપીલ કરી છે અને જો કોઈ અકસ્માત સર્જાય તો તાત્કાલિક ધોરણે 108 ટીમનો સંપર્ક કરવા જણાવ્યું છે. આ સિવાય ઉત્તરાયણના પર્વ દરમિયાન પશુઓ તથા પક્ષીઓને પણ ઈજાઓ પહોંચતી હોય છે. આવી પરિસ્થિતિમાં ઈજાગ્રસ્તની મદદ માટે તાત્કાલિક ધોરણે 1962 કરુણા એમ્બ્યુલન્સનો સંપર્ક કરવા પણ જણાવ્યું છે. જો તમારા વિસ્તારમાં કોઈ પક્ષી અથવા પશુ પતંગના દોરાથી અથવા કોઈ અન્ય કારણોસર ઈજાગ્રસ્ત બને તો 1962 પર અચૂક કોલ કરવા માટે એમ્બ્યુલન્સના કર્મચારીઓએ જણાવ્યું છે.
નમસ્કાર, હું 108 પાયલોટ કેતન આહિર. આવનારા ઉત્તરાયણના પર્વમાં આપણે હર્ષોલ્લાસથી ઉજવીએ, સાથે સર્વ પરિવારો મળી સાથે ઉત્તરાયણનો પર્વ આપણે મનાવીએ. અને આ ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે ત્યારે આપણે ચાઇનીઝ દોરા પર આખા દેશમાં પ્રતિબંધ છે, તો એને આપણે ઉપયોગ કરવામાં ટાળીએ, છોકરાઓને સમજાવીએ અને આપણા કોઈ પણ ઇમરજન્સી થાય આના થકી, દોરા થકી કે ધાબા પરથી પડી જવું, તો આપણે 108નો અચૂક ઉપયોગ કરીએ એનો. અને પક્ષીઓને કંઈક થાય તો એના માટે કરુણા અભિયાન અને એનિમલ સેવિંગ 1962નો ઉપયોગ કરીએ. ધન્યવાદ.
નમસ્કાર, હું 108માંથી EMT Bhavesh Patel અને પાયલોટ કેતનભાઈ આહિર. આપ સૌને ઉત્તરાયણના પાવન પર્વની હાર્દિક શુભકામનાએ. ઉત્તરાયણના તહેવાર આવતાની સાથે જ લોકોમાં હર્ષ ઉલ્લાસ છવાઈ જાય છે, તો સૌ સાથે મળીને ઉત્તરાયણના તહેવારને Mission of Uttarayan, Mission of Healthy Uttarayan અને કરુણા અભિયાનના સપનાને સાકાર કરીએ. આ પર્વમાં આપણે ધાબા ઉપરથી પતંગ ઉડાવીએ છીએ, તો ઘણી વખત એવા બનાવ બનતા હોય છે, ધાબા પરથી પટકાઈ જવું, વીજ લાઇન પર પતંગ કાઢતા કરંટ લાગી જવો, તેમજ દોરીથી ગળું કપાઈ જવું કે ગળા પર ઈજા થવી, તો આપણે આવી ઇમરજન્સીમાં 108નો ઉપયોગ કરીએ. 108ની એમ્બ્યુલન્સમાં ફર્સ્ટ એડ કીટ તેમજ vital kit, suction machine, oxygen support, fluid, AED machine ઉપલબ્ધ છે. તેમજ ઇમરજન્સી મેડિસિન તેમજ ઇમરજન્સી ઇન્જેક્શન પણ અવેલેબલ છે. તો બને તેટલો આપણે 108નો ઉપયોગ કરીએ અને ઇમરજન્સી બને તેટલી ટાળીએ. તેમજ ઘવાયેલા પક્ષીઓ જોવા મળે તો તેમને યોગ્ય બોક્સમાં મૂકીને સેફ જગ્યા પર રાખી આપણા સરકાર તરફથી નિઃશુલ્ક કરુણા અભિયાન 1962નો ઉપયોગ કરીએ. ધન્યવાદ.